આમને આવે તો ત્યાં જવા દે.
વાઈડ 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 વાઈડ.
ઊભી રાખી દીધી.
ન્યા ઊભી રાખી દીધી. હાંકવાની છે પણ ઊભી નથી રાખવાની.
લે તાર અસલ વિડીયો ઉતારવો છે, લે.
બસ તું મૂકી દે હવે, એને મથવા દે.
મેચમાં આમ અસલ એક બોર્ડ ચકેડું જ ફરીએ.
એન્ડ સ્ટોપ.
ને સ્ટોપ.
થઈ જા.
ભાઈ મારી લે, આખી ચકેડું ફેરે.
બાય બાય, જવા દ્યો. ઊભી કેમ રાખો છો સાયકલ? ભગાડો ભગાડો.
ઓલું કરો તો.
ડિસ્ક બ્રેક મારે હો ભાઈ.
બ્રેક મારી દીધી.
બ્રેક મારી દીધી, હવે જવા દે.
જો આમ જાવ દો.
તો જવા દે.
લુકો.
રોકો. ઓલું આહા કરતો, એક બે ત્રણ આમ આંગળી કરીને કેમ કરવાનું?
એક ક્યાં એક એક.
અરે એકદમ રેડી. જો છોકરી તૈયાર થઈ ગઈ છે સ્કૂલ માટેના. બાબલો નાઈને આવી ગયો. હાલ બાબલા, હાલ હાલ હાલ, કૂતરાવાળા બાબલા.
એમ તો મને એ બિચાર વહેલું જ આવતું હતું.
તો તેડવાનો હતો તો મને કહેવાય ને, વાંધો નહીં. હાલ. મેં કીધું એને દોરવો પડશે થોડો. અવતર અવતર ટાઈટ નો આ બાજુ. હા, ઠંડી લાગી. આ છોકરી વહેલી તૈયાર થઈ જાય ને એટલે એને ફટાફટ જવું હોય, ઓલા ભાઈની રાહ ન જોવે. અને અહીંયા સવારમાં હંસાબેન બેસી ગયા છે ચૂલા ઉપર, ઓરા ને પાપડ ને દેશી ભાણાની તૈયારી કરવા માંડ્યા છે. પાપડ શેકાઈ ગયા, ઓરાના રીંગણા શેકાઈ ગયા છે. કરોળિયો જો એનું શિકાર કરીને જાય છે. ક્યાં વહી ગયો? આ રહ્યો. ઊભો રહે, આમાં હાલી જાય છે. ફોકસ તો થવા દે, તું ફૂંક તો મારમાં. એમ ન કરે બટા, ઊભો રહે. હા, તું રેવા દે. ચલો, કરોળિયો માખી, એ માખી એનું ભોજન છે. મરી ગયેલી માખી લઈને જાય છે. એને ભૂખ લાગી ગઈ છે. હાલો, ટાઈમ થઈ ગયો એનો રોટલી ખાવાનો, એટલે એ એની રોટલી ગોતે નહીં. હાલ, તને કેમ જ ઓવર ઇટિંગ થઈ ગયું ને માખણ વધારે ખાઈ લીધું તો પેટમાં દુખે છે, પેટમાં દુખે છે ભાઈને. ભાઈને આજે પેટમાં દુખે છે થોડીક, ઓવર ઇટિંગ કે જે કાંઈ કારણ. ઓવર ઇટિંગ તો નથી કરતો, એટલે છાનમુનો બેઠો હે, નકર આ નો બેહે. સાયકલ ન થાકવી સીવું?
એ શિવ, સાયકલ લાઈક ને. અને કહેવાય છે કે ડોલર હમણાં પડી ગયો, એટલે ડોલર ઉછળી ગયો, રૂપિયો એની સામે પડી ગયો, તો ડોલરનો ભાવ થોડોક ઊંચો થઈ ગયો, તો આમાં મોંઘવારી વધે ને એવું બધું આવે છે. પણ એક બીજી દ્રષ્ટિ એ પણ છે કે ઘણા ફોરેન રહેતા હોય ને ત્યાંથી ડોલરમાં કમાઈને અહીંયા રૂપિયા મોકલતા હોય તો એ લોકોને ફાયદો થાય ને, ત્યાં ડોલર તો એટલા ને એટલા હોય પણ એનું રૂપિયામાં કન્વર્ટ કરે એટલે એમ ફાયદો થાય ને. ઘણા અહીંના હોય પણ એની ઇન્કમ અત્યારે પગાર હોય કે એ બધું ડોલરમાં થતું હોય, ઘણી IT કંપનીઓ હોય ને ઘણા સોફ્ટવેરને લગતા કામ હોય તો એ બધાને ફાયદો જ છે. આમ જોવા જાવ તો ડોલરનો રૂપિયો નીચો જાય ને ડોલર ઊંચો જાય તો આવું બધું છે. હવે તો ઇન્ડિયામાં રહેતા ઘણા લોકોની ઇન્કમ પણ ડોલરમાં થતી હોય છે, કારણ કે એવું બધું એવા બધા વર્ક હવે થઈ ગયા ને એવી બધી જોબોય થઈ ગઈ, એટલે એવું થતું હોય તો એ લોકોને તો ફાયદો જ થાય. આ તો એક ધ્યાનમાં આવ્યું એટલે તમને કહી દીધું. અને થોડોક પાછો ઉઘાડ પહેલાં જેવો થઈ ગયો, એટલે પાછો રૂટીનલી જે શિયાળો હતો એ પ્રકારનું વાતાવરણ થઈ ગયું આજથી. વરસાદ બરસાદ ક્યાંય આવ્યો નહીં, 2 દિવસ ધૂંધળા જેવું વાતાવરણ રહ્યું. સારું છે, બહુ નુકસાન ન થાય. વરસાદ આવે તો વળી પાછું શિયાળુ પાક ઘણાય વાવેલા હોય એ નુકસાન થાય. આમ જોવા જાવ તો શાકભાજીના ભાવ હજી એમ કહી શકાય કે એટલા બધા ખાસ ઉતર્યા નથી જે આ સિઝનમાં અત્યારે ઉતરવા જોઈએ, તો એ હજી પાછું મોંઘું થાત જો વરસાદ આવત તો, એટલે નથી આવ્યો તો એ એકંદરે ફાયદો થઈ ગયો. મફતનું ખોટું મફતનું જ્ઞાન આપી દીધું, થોડું ઘણી જાણકારી આપી દીધી. આ માણસ ટોટી હાટુથી દવા પી લે. જો ટોટીમાં બતાય તો એ ઓલું ડ્રોપર તો બતાય, હાથે લઈને ભાગ્યો છે, એમાં એને હાથે પી લીધી. હું પીવડાવતો હતો તોય. કાં શિવ ડાયો ડાયો પેન્ટ એટલે નથી પીડ્યું, નથી પહેરાયું, પ્રેશર આવે તો ભાગવામાં હેલું રહ્યું ને. કાં શિવું તો પેન્ટ કેમ નથી પહેર્યું બટા? એને પેટમાં દુખે પેટમાં દુખે કરે છે ને તો દવા પાઈ દીધી અને એકવાર મોકલો ટોયલેટમાં, પણ કંઈ પ્રેશર આવ્યું ભેગું ન થયું એટલે પાછો રમવા માંડ્યો. હવે એમનેમ જ રાખ્યો, જવું હોય તો વાંધો ન આવે ને, હેલું પડે. અહીં દુખે છે? હવે દુખે છે? હવે દુખે છે શિવું? એકવાર જઈએ જા. એ હવે જઈ આવશે જ. હવે આમાં પાણી ને દવા ને બધું ભેગું થઈ ગયું ને એટલે ઉઠશે એટલે એને આવશે પ્રેશર, એટલે રેડી થઈ જાય, ઉઠીને મટી જાહે.
ઉઠી મટી જશે.
તો અટાણે ફેર તો પડી જ ગયો છે.
એ ઓલું કઈ ઉડે છે.
એ બટરફ્લાય છે, બટરફ્લાય.
બટરફ્લાય. પપ્પા, ઉઠી નાનાથી પીસ પડી હતી.
હા, એનાથી પાણી એ રમવા હાટું નથી, દવા પીવાનું છે બટા.
તો પાણી પીવાનું હે?
પાણી પીવાનું કાંઈ ન હોય, એનાથી પાણી ન પીવાનું હોય.
પાણી જોઈએ.
તારે બધી રમતું જ કરવી છે રંગીલો.
પાણી પી.
પાણી ન પીવાનું હોય.
આનાથી પાણી પી.
નહીં, પાણી નહીં પીવાનું.
તો તમે તો અત્યારે.
મેં તો દવા પીવડાવતો હતો, દવા પીને પછી ઉપર પાણી પીવાનું હોય, આનેથી સીધું ડાયરેક્ટ ન પીવાનું હોય.
હા.
સમજાઈ ગયું?
હા, સમજી ગયો.
સમજી ગયો ને? શું સમજો કે?
દવા પી પછી આમાં એમાં દવામાં નાખીશ, પાણીમાં નાખીશ.
હા, દવા પીને પછી પાણી એનાથી પીવાનું હોય. સીધું પાણી પીવા માટે આનો ઉપયોગ નહીં કરવાનો.
દવા નાખી અને પાણીમાં પીવાનું આનાથી.
હા, ડાયલ્યુટ કરીને, વાંધો નહીં. હા હા હાલશે, હાલ.
આને એમાં પીવું.
બહુ સરસ, હાલો. અત્યારે નહીં, અત્યારે પીવાઈ ગયું હવે.
દવા તો પી લીધી, અત્યારે ઓલમાં આમાંથી પીવું.
ના, પાણી નથી પીવું, આપણે પી લીધું, પછી પ્રેશર આવશે જાજો. હાલો હાલો, મોટર મૂકી દઈ, પાણીના નળ આવી ગયા એટલે. કાશી, તાર મોટર મૂકવી છે?
ના.
હાલ ને મોટર મૂકવા, હાલ ને મોટર મૂકવા. અય, આમ જો નળ આવ્યા, મોટર મૂકવા હાલ. નથી મૂકવી તારે? હું કોઈ દી નથી મૂકું.
મોટો જ નથી. એક દી ઉકું.
એક દી મૂકું.
તો મોટો હતો, અત્યારે
અટણ પાછો નાનો થઈ ગયો. તારું ભાઈ રે ફરે, બે દી મોટો ને બે દી નાનો ને.